જે મારે છસોમાંથી પાંચસો એકા એકાણું માર્ક્સ આવ્યા છે અને મારે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે અને આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી છે. હું આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ એડી ફાઇવમાં ભણતો હતો અને મારા શિક્ષકો દ્વારા મને ખૂબ જ સપોર્ટ કરવામાં આવ્યો અને મારી નાનામાં નાની ખામી શોધવા માટે તેમણે સિત્તેર એંસી પેપર પણ સોલ્વ કરાવ્યા હતા અમારા પણ, જેથી અમારી પાસે કોઈ પણ ભૂલ ન રહી જાય.
મારે પાંચસો એકાણું માર્ક્સ સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે.
વર્ષ દરમિયાન કઈ રીતે મહેનત રહી?
શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે અમારી પાછળ, કઈ રીતે પેપર લખવું, કેવી રીતે લખાય, શું ભૂલ થાય એ બાબતે બહુ જ સમજ આપી છે. વાલીઓ પણ લગ્ન, સામાજિક પ્રસંગ વગેરેમાં અમને ન લઈ જતા એ રીતે ખૂબ જ સહકાર આપ્યો છે અને મિત્રોએ પણ ખૂબ જ મહેનત કરી.
આવનારા વિદ્યાર્થીઓને શું પ્રેરણા આપશો?
મોબાઈલ જીવડું છે, એનાથી એનો સારો ઉપયોગ કરો તો એ ખૂબ જ કામની વસ્તુ છે, પણ સોશિયલ મીડિયા પાછળ ઓછી સમય બરબાદ કરવો.
મારે પાંચસો નેવ્યાશી ટોટલ સાથે અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા આવ્યા છે.
કઈ રીતે વર્ષ દરમિયાન મહેનત રહી?